મેક્સિકન સૂપની મારી લાસ્ટ રેસીપી સુપર સહેલિયા પર તમે જોઈ હશે. તે વખતે મેં કહ્યું હતું કે maxican food પાર્ટ ટુમાં આપણે maxican rice જોઈશું. મેક્સિકન સૂપમાં જે સામગ્રી જોઈએ, જેમ કે બાફેલા રાજમા, આ રીતે બોઇલ કરેલા ટોમેટો અને એમાંથી બનાવેલી પ્યોરી અને ચોપ્ડ વેજીટેબલ્સ, આ બધું જ આપણે હાફ સૂપમાં વાપર્યું હતું અને હાફ આપણે maxican rice માટે સાઈડમાં રાખ્યું હતું. આજે આજના વિડીયોમાં આપણે પાર્ટ ટુમાં maxican rice જોઈશું. તો આપણી પ્રિપરેશન મોસ્ટલી બધી થઈ ગઈ છે. ડિટેલમાં વીડિયો તમે મેક્સિકન સૂપનો જોઈ શકો છો, મારો લાસ્ટ વીડિયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની પણ લિંક આપું છું. અને એ જ વખતે સૂપની સાથે બનાવેલા maxican rice આજે બતાવી રહી છું. ફ્રેન્ડ્સ, maxican rice બનાવવા માટે અહીંયા પોણો કપ જેટલા બાસમતી લોંગ ગ્રેન રાઈસ લેવાના છે. લાંબા દાણાનો બાસમતી, જ્યારે બાફીને ખીલેલો દાણો બહુ સરસ લાગશે મેક્સિકન રાઈસમાં. અહીંયા આપણે બે વાર પાણીથી ધોઈ અને એને વીસેક મિનિટ માટે પલાળી અને પછી જેટલું બાસમતી રાઈસ હોય એની ઉપર એક ઇંચ જેટલું પાણી રહે અને અડધી ચમચી જેટલું મીઠું નાખી કુકરનું ઢાંકણું બંધ કરી બેથી ત્રણ વિસલ થવા દેવાની છે. કુકર ઠંડુ પડે એટલે ખોલવાનું છે. ભાત આપણા તૈયાર થઈ ગયા છે. હવે એક પેન લઈશું, જેની અંદર આપણે એક ચમચી જેટલું તેલ મૂકીશું. તેલની સાથે અહીંયા થોડું બટર પણ એડ કરી શકાય છે, ટેસ્ટ સારો લાગતો હોય છે. હવે આપણે ખાંડીને રાખેલું લસણ એડ કરીશું, અહીંયા અડધી ચમચી જેટલું. અડધું આપણે સૂપમાં એડ કર્યું હતું અને અડધું આપણે હવે રાઈસ માટે વાપરી રહ્યા છે, યુઝ કરી રહ્યા છે. લસણ બે મિનિટ માટે સાંતળીને પછી આપણે કાંદો અડધો આપણે સૂપમાં યુઝ કર્યો હતો અને અડધો અત્યારે આપણે રાઈસ બનાવવા માટે એડ કરી રહ્યા છે. હવે ફ્રેન્ડ્સ, બેથી ત્રણ મિનિટ માટે કાંદાને આપણે સોતે કરી લેવાનો છે. ત્યારબાદ ગાજર એડ કરી લઈશું, ચોપ્ડ કરેલું. તો ફ્રેન્ડ્સ, સ્ટેપ બાય સ્ટેપ આ રીતે બધા વેજીટેબલ્સ એડ કરતા જવું. આપણે આમાં બીન્સ પણ એડ કરી શકીએ છીએ કે પછી તમને બ્રોકલી ગમતી હોય તો થોડી એ પણ ચોપ્ડ કરીને એડ કરી શકો છો. વેજીટેબલ્સ મનગમતા તમે એડ કરી શકો છો અને એ વન બાય વન એડ કરતા જઈ અને આ રીતે એને બે બે મિનિટ માટે સોતે કરતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અહીંયા કાંદો થોડો થઈ ગયો છે, એમાં મેં થોડા બીજા ગાજર પણ એડ કરી લીધા. હવે બે ત્રણ મિનિટ માટે ગાજરને આપણે થોડા પોચા પડે ત્યાં સુધી આ રીતે સોતે કરતા જઈશું અને ત્યારબાદ એમાં લાલ, લીલા, પીળા capsicum step by step add કરતા જઈશું. ફ્રેન્ડ્સ, આનાથી બહુ જ કલરફુલ આપણા maxican rice લાગશે અને એકદમ હેલ્ધી, ફાઇબર રિચ, વાઇટામિન, પ્રોટીનથી ભરપૂર આ વન પોટ મિલ ઘરમાં બધાને જ ભાવશે. ટેસ્ટમાં એકદમ ઓસમ અને બનાવવામાં સાવ સરળ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો બધા વેજીટેબલ્સ આ રીતે સોતે કરી અને પછી થોડુંક મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી આમાં થોડું પાણી છૂટશે વેજીટેબલ્સમાં અને એ ચોંટશે પણ નહીં. તો ફ્રેન્ડ્સ, થોડું મીઠું અડધી ચમચી જેટલું અહીંયા મેં ખાલી વેજીટેબલ્સના ભાગનું મીઠું એડ કર્યું છે, કેમ કે રાઈસ બોઇલ કરતી વખતે એમાં મીઠું આપણે એડ કર્યું હતું. હવે આપણે થોડું આ રીતે સોતે કરતા જઈશું અને પછી એમાં ટોમેટો પ્યોરી હાફ જે આપણે રાખી હતી એ યુઝ કરી લઈશું. હાફ આપણે સૂપમાં એડ કરી હતી અને હાફ અત્યારે હું એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, એકદમ ઇઝીલી બનાવી રહ્યા છે આપણે મેક્સિકન સૂપ, maxican rice. આ બે કોમ્બિનેશન બહુ જ મજા આવે છે ડિનરમાં અને વિન્ટરમાં ખાસ કરીને બનાવવું જ જોઈએ. રાજમા બોઇલ કરીને રાખેલા હતા થોડાક, એ એડ કરી લીધા. હાફ આપણે સૂપમાં લીધા હતા અને હાફ અત્યારે. અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. ધાણા જીરુંનો પાવડર એડ કરવાનો છે પોણી ચમચી જેટલો. ઇન્ડિયન ટચમાં બનતા maxican rice અને ખાસ કરીને મેક્સિકન રેસિપીઝમાં સૂકા ધાણાના પાવડરનો ઉપયોગ કરતા જ હોય છે, એટલે maxican food અને આપણું ઇન્ડિયન ફૂડ ઘણું ખરું એક સરખું હોય છે ટેસ્ટમાં આપણને, એટલે જે વધારે ભાવતું હોય છે. અહીંયા હું ફ્રેશ ક્રશ કરેલો મરીનો પાવડર પાંચ ચમચી જેટલો એડ કરી રહી છું. જ્યારે આપણે મરી ફ્રેશ ક્રશ કરીને એડ કરતા હોઈએ ત્યારે એની તીખાશ ઘણી વધારે હોય, એટલે આપણે એ રીતે થોડા ઓછા એડ કરીશું તો પણ એની તીખાશ સરખી આવી જશે. તો મસાલા મોટા ભાગના બધા જ થઈ ગયા છે. હવે આપણે એને હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. મસાલા થોડા શાકની સાથે ચડવા દઈશું. બે મિનિટ માટે તમે ઢાંકીને પણ રાખી શકો છો. અને હવે આપણે એમાં થોડું બેસિલ, ડ્રાય ઓરેગાનો, થોડા ચીલી ફ્લેક્સ એ બધું એડ કરવાનું છે. આ રીતે પાપા ચમચી જેટલું. તમારી પાસે મેક્સિકન સિઝલિંગ હોય તો એ પણ એડ કરી શકો છો. બધું હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. એકદમ ફ્લેવરફુલ હવે આ રાઈસ આપણા બનવાના છે. બધું મિક્સ કર્યા પછી આપણે હવે એમાં એડ કરી લઈશું બાફીને રાંધેલો બાસમતી રાઈસ. તો લોંગ ગ્રેન બાસમતી રાઈસ જે આપણે બાફીને રાખ્યા છે એ હવે એડ કરી લઈશું. બધું હલાવી અને મિક્સ કરી લઈશું ભાતની સાથે. અને થોડા આ રીતે ભાત સરખી રીતે ચડેલા હશે તો દાણો સરસ ભીનો ખાવાની મજા આવશે. તમને છૂટા છૂટા ભાત ગમતા હોય તો તમે ઓસાઈને બાફીને એને એડ કરી શકો છો. ઉપરથી ચીઝ ઈચ્છા હોય તો તમે થોડું ગ્રેટ કરીને એડ કરી શકો છો. લીંબુનો રસ એડ કરો અડધી ચમચી જેટલો. બધું હલાવી અને મિક્સ કરી લઈશું. આપણા આ રાઈસ તૈયાર છે. મેં થોડું ચીઝ પણ એડ કર્યું હતું. નાચોઝ હોય તો એની ચિપ્સ થોડી ઉપરથી એડ કરી અને સર્વ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, મેક્સિકન પાર્ટ વનમાં મેક્સિકન સૂપ વીડિયો ન જોયો હોય તો ફરીથી કહું, ચોક્કસથી જોજો. અને આ maxican rice part two recipe કેવી લાગી કોમેન્ટ કરજો. Thank you for watching Super Saheliya.